હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા ફરી એક વખત ટ્રોલ થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. સોશિયલ મીડિયામાં લાઈવ થયેલા ધારાસભ્યોને જનતાએ સવાલો પૂછ્યા. સોશિયલ મીડિયાના માધ્યમથી જ જનતાએ સવાલ પૂછતા એ હવે એક બાદ એક સવાલોનો વરસાદ એ જોવા મળ્યો. અનેક સમસ્યાઓથી ઘેરાયેલી જનતા એ હવે એમએલએને હાડે હાથ લેતા એ જોવા મળી. જનતાએ કમેન્ટ કરીને પ્રકાશ વરમોરાને રોકડું પરખાવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. વિકાસના કામો ઓછા કરવા અને વાતો ઝાઝી કરવાની વાત એ મોરબીના હળવદ અને ધાંગધ્રાની જનતા કરી રહી છે. જનતાએ સોશિયલ મીડિયામાં ના આવી અને કામો કરવા માટેનું સૂચન આપ્યું છે. ખરાબ રોડ રસ્તા અને પાણીની સમસ્યાનો જનતાએ જવાબ માંગ્યો. જો કે છેલ્લા કેટલાક સમયથી એ સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રકાશ વરમોરાએ ટ્રોલ થઈ રહ્યા છે. લોકોએ કહ્યું કે પહેલા કામ કરો અને ત્યારબાદ તમે પદયાત્રાની વાત કરો. જો કે પ્રકાશ વરમોરાએ હળવદ અને ધાંગધ્રા વિસ્તારના એ ધારાસભ્ય છે કે જો સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ થઈ અને એક પદયાત્રા અંતર્ગત એ લોકોને તેમની સાથે જોડાવા માટેની અપીલ કરી રહ્યા હતા. આ અપીલ દરમિયાન જ લોકોએ પ્રકાશ વરમોરાને આડે હાથ લીધા. મોરબી અને હળવદની કેટલાક લોકોએ સતત એ પ્રકાશ વરમોરાને કેટલાક વિકાસના કામો અને સાથે જ પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈને વારંવાર સવાલો કરી રહ્યા છે. જેમાં જનતાએ પ્રકાશ વરમોરાને રોડ રસ્તા અને પાણીની સમસ્યા મામલે વારંવાર સવાલો કરતા હવે પ્રકાશ વરમોરાએ સોશિયલ મીડિયાના માધ્યમથી ફોટા મૂકે છે તો પણ તેમાં કમેન્ટ સેક્શનની અંદર લોકોના કામની વાત આવે છે અને જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ થાય છે ત્યારે પણ લોકો એ આ જ પ્રકારના સવાલો એ પૂછી રહ્યા છે. ત્યારે વધુ એક વખત મોરબી હળવદના ધારાસભ્ય પ્રકાશ વરમોરા જાહેરની અંદર આ પ્રકારે ટ્રોલ થયા છે અને જેની ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર ચાલી રહી છે કે શું પ્રકાશ વરમોરાએ લોકોના કામ નથી કરી રહ્યા? માત્ર ને માત્ર પ્રકાશ વરમોરા સોશિયલ મીડિયાના માધ્યમથી વાહવાહી લૂંટી રહ્યા છે કે શું? કેમ કે સતત થઈ રહેલા વિરોધની વચ્ચે હવે લોકો એ પ્રકો પ્રકાશ વરમોરાને એ રોકડું પરખાવી રહ્યા છે.